कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે થઈ છે 9 તારીખ, 9 તારીખને શુક્રવાર છે અને તૈયાર થઈ ગયા છે એ જવા ફામે. ફામે જવાનું છે એટલે કે બે મહેમાન છે, કેમ? એક અમેરિકાવાળા છે અને એક લંડનવાળા છે.
અને એક તો વૈયા ગયા.
હા, જર્મનીવાળા તો વયા ગયા. જર્મની બધા બહારના જે મહેમાન બધાને જમવાનું કરવાનું હતું, પણ જર્મનીવાળા રવિની તો જર્મની પહોંચી ગયા ગયા રવિવારે. આપણને એમ કે અહીંયા છે, તો ફોન કર્યો તો કે અમે જર્મની પહોંચી ગયા. એટલે જો લંડનવાળા મહેમાન છે આપણે ભાણો નહીં, ચિરાગ ને ડિમ્પલ, અને અમેરિકાવાળા મહેમાન છે આપણી સામે જે જેબી સાહેબ રહી ને એની દીકરી સૃષ્ટિ. અને બીજા કોઈ છે? બીજા આમ તો આ મુકેશ કાકાની બીજા હતા, પણ હવે એ લોકો બધા બહાર છે એટલે પ્રોગ્રામ કેન્સલ ગયો છે, એટલે જવાનું છે ફામે. અને ફામે જઈને તમને બતાવી હું મેનુ છે, હું રાખ્યું છે બધું.
હા.
કુંજ આવવાનું?
કુંજ નથી આવવાનું. કુંજ ને એને કેનેડા વાળા દોસ્તારની આવ્યા છે. મેં કીધું, એ કહેતો હતો ફામે જવું છે દોસ્ત. મેં કીધું તું આ ન્યા આવી ને, એ કે અમે બધા સ્કૂલ વાળા દોસ્તારો બહાર જાય છે, નકર ફામે મજા આવશે. કેનેડા વાળા મહેમાન થઈ જાય, London વાળા, અમેરિકા વાળા, કેનેડા વાળા, અમેરિકા વાળા, London વાળા અને જર્મની વાળા તો વૈયા ગયા, તો સારે એને જમણવાર થઈ જાય.
હમ હમ હમ. તો અત્યારે તો આપણે ચાર જ છે ને?
ચાર જ છે.
કુંજ પછી ક્યાં હશે ને? કુંજ આવશે જ નહીં કેમ?
કુંજ દોસ્તાની પછી કુંજે હવે દોસ્તારે કીધું ફામે આપણે બધાને ગોઠવવાનું જ પાછું. મેં તો નક્કી કરતો આવજો કેદી જવું છે.
તે વાંધો નહીં. અને બીજું એક એ કહેવાનું હતું કે જો અત્યારે હમણાં છે ને ઉત્તરાયણ આવે છે થોડાક સમયમાં, 14 તારીખે, 9 તારીખે અઠવાડિયાની. એટલે એક તો ખાસ જે ટુ વ્હીલ લાગતા હોય ને, ટુ વ્હીલવાળાને આગળ તાર બાંધી દેવો. તાર વગર ખરેખર ગાડી ચલાવવી નહીં, કારણ કે અત્યારે શું છે, રોડે તમે ગમે ત્યાં નીકળો એટલે ગમે ત્યાં આડા દોરા નાન તે બધું પડતું હોય. એટલે વ્યુઅર્સ માટે ખાસ એ એક રિક્વેસ્ટ હતી કે ભાઈ ટુ વ્હીલ જે કોઈ ચલાવતા હોય એ લોકો આગળ તાર બાંધી અને પછી ગાડી ચલાવવી, એટલે ખોટું કાંઈ જીવનું જોખમ લેવું નહીં. હાલો હવે જઈએ ફામે, અને ફામે જઈને તમને બધું આગળનો કાર્યક્રમ બતાવી. પહોંચી ગયા ફામે, અને જો પહેલાં હવે થોડુંક સાફ સફાઈ કરી નાખે અને આપણે થોડુંક ખામણા ને બામણા ને એવું કરીને અને પાણી બાણી પાવાનું છે. આમ તો 3-4 દી પહેલાં પાયું હતું, પણ પાછું થોડુંક પાઈ દઈ. અને જો આમાં લેતા આવ્યા છે એ રાખ, એટલે એ નાખવાનું છે લસણમાં. રાખ નાખે શું થાય?
જમીન પોચી થાય.
હમ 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 હાલો, એ ધોઈ કાઢવી અને થોડાક બોર બોરે ઉતાર લઈ. જો આ નવા આંબા વાવ્યા હતા ને, આમ તો વાંધો નથી આવ્યો, નકર વળી થોડાક લંઘાય.
લાય થેલી આશા. થેલી આઈ મને બાઈ.
પણ આને થોડાક ખામણા હરખા કરીને અને પાણી બાણી પાઈ દઈ. જમરૂખ નહીં હોય છે?
ના, એક હતું. જા, એક છે.
હમ હમ.
રેવા દીધો.
એમ છે, પણ હવે નાના છે.
હા, હવે આવ્યા પાછા.
એમ આવી જાય તરત વાહો ભાઈ, કેમ ખોટે એટલે.
હા, આ કોને ભાવશે?
તો એ નાના છે. અહીંયા અમુક ફૂલ ઉગડ્યા છે અને અહીંથી મળ્યા છે આવવા. એમ નાના જમરૂખ એ લાટ છે.
નાખી પકડો.
હતો પપૈયું.
પોપી હશે ને.
હમ હમ. લાવો તો. તો બધી હવે સાફ સફાઈ થઈ ગઈ. આ ઝાડવા બાળવાને પાણી પાઈ દીધું અને અહીંથી તમને બતાવું ને, રાખ નાખી હતી કાંદાને લસણમાં, એમાં બધે પાણી પાઈ દીધું. ઓલા જો ખામણા બધા હરખા થઈ ગયા એમાં બધા, એટલે પાણી પાણી જે કાંઈ ભાવ નહોતું ને એ બધું કામ પતી ગયું. અને હવે તો બરોબર સનસેટનો ટાઈમ થયો છે, હજી 15-20 મિનિટ એમ તો વાર છે, પણ કંઈક આવું થઈ ગયું છે. અને જઈએ હવે અંદર. શું છે આજનું મેનુ પૂછી અને કેટલેક પહોંચ્યું રસોઈનું કામકાજ. કેમ છો? હું હું બન્યું અને હું હું બાકી છે?
દાળ બની, ભાત બન્યા, બટેકા બાફા, ગોળી બટેકા વડા કરવા છે.
સો મેનુમાં છે ને રસ, પૂરી, ઊંધિયું શાક. તો રસ આ ફ્રીજમાં મુકાઈ ગયો છે, દાળ બને છે, ગોટા બનાવવાના છે અને પૂરી રોટલા હોત કરવાના.
પૂરી, રોટલા. હા, બાપુજી રોટલો ખાવો.
હમ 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 ભાત થઈ ગયા?
હા, ભાત થઈ ગયા, દાળ થઈ ગઈ.
હમ આગળ બધું તૈયાર કરીને પછી બહાર ચૂલો કરવો છે ને?
બહાર ચૂલે જ કરીશું.
હમ હમ. થઈ ગયું દાળ ભાત ને બધું?
જો રોટલા થાય છે, બાપુજી રોટલો ખાવો છે.
રસ પૂરી હારે પાછા રોટલા હોતન છે.
રોટલા છે, હવે ચૂલે કરશું. ગોટા, પૂરી, પાપડ બધું અહીંયા કરી નાખશું. હજી અંજવાળું છે ને તો આપણે ચૂલો શેરવી દો.
મેં કીધું તો ઓછી ઉધઈ લાગશે.
જો અંદર હવે રોટલા થઈ ગયા ને, એટલે બહાર કેમ આપણે દેહમાં ચૂલો હોય એમ ચૂલો ચાલુ કર્યો છે ને શું કરવાનું ચૂલે?
ભજીયા, પૂરી, ગોટા, પાપડ.
ગોટા, આમ તો બળતણ હાટલું કીધું પડે કામમાં લાગે કેમ?
હા, ચૂલો હળગાવવામાં સારું પડે. આ જાડું તાત્કાલિક ન હળગે, આ ઝીણું તાત્કાલિક. ઓલ બાકસ લઈ લે પરસ, વળી ક્યાંક બીજું આમ દે ઘા કરી દે આમ. હવે મેં દે બકરી.
જો મહેમાનને બેઠક કરી નાખી.
મહેમાન આવે તે થાય ને, મહેમાન છે ને.
તમે મહેમાન?
હા.
આવો આવો.
તમારે ફામે જમવા આવ્યા ને એટલે મહેમાન.
એવું છે. જો અમારે સૌથી પહેલા છે ને ઓસ્ટ્રેલિયા વાળા મહેમાન આવ્યા છે. અમારા કાકા વરસમાં આમ તો 4 વખત ઓસ્ટ્રેલિયા રહે.
બોવડી કાઢી નાખી
થોડીક કાપી આજ. જય શ્રી કૃષ્ણ કાકી. જય શ્રી કૃષ્ણ. તમારે London વાળા મહેમાન આવી ગયા છે.
હા, ઓળખું જ ને, આવ્યા હતા આપણે.
ભાણિયાભાઈ.
કેમ છે બાબા?
બોલો ભાવસન પટેલ. આવો આવો, કેમ છે?
આવી ગયા.
જય સ્વામિનારાયણ ડિમ્પલ. બસ જો આમ તો તમારા ફામે પહેલી વાર કેમ?
હું પેલી વાર. હા, અમે બે પહેલી વાર.
હા, મહેમાનને ટેસ્ટ કરવા લેવા ગરમે ગરમ પૂરી.
ભાઈ લઈ લો ભાઈ.
મહેમાનને જો આવતા હવે ધંધે લગાડી દીધા કામે.
એટલું જ બાકી રાખ્યું હતું.
હા.
ગરમા ગરમ. ઉષાને ફોન આવ્યો તો.
તો હું લઈને બેસી ગયો.
અમે તો હું કરે.
શું છે?
અમે તો અમે વહી આવત એમ.
હે, તમારા ઘરે કોણ મહેમાન આવ્યું છે? કોણ છે? હે કાકા? કાકા ને કાકી કોણ છે? કાકા કાકા છે કે અંકલ છે? હે, શું છે?
જામ બોર તમારા હાટુ ચાર કર્યા છે.
આવો આવો, જય શ્રી કૃષ્ણ બા.
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ઋતુભાઈ. કેમ છે સાહેબ? લે મેં કીધું જય શ્રી કૃષ્ણ.
પરેશભાઈ. જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બસ બસ, આનંદ આનંદ હો. તમારા ફાર્મમાં મોજ મોજ. આજે શિયાળો હોય અને ફાર્મની આવી મજા હોય અને બાપુનો આવો હથવારો હોય અને મુકેશભાઈ સાથે ખાટલામાં બેઠા હોય તો મજા જ મજા જ હોય ને.
બાપુના ઢોલિયા કા?
હા, બાપુના ઢોલિયા.
પેલા કહેતા ને બાપુના ઢોલિયા છે.
બાપુના ઢોલિયા.
હા, બાપુના ઢોલિયા. અત્યારે ઘણી જગ્યાએ તમે ફાર્મમાં જાઓ તો કેવા ઢોલિયા ઢાળ્યા હોય.
ફોનમાં બહુ આવે હો અમારે.
એમ ને?
જોયા જ કરે.
જોયા કરું.
બનાવ્યા કરીએ આવું કંઈક ને કંઈક થોડું થોડું.
તમારા London વાળાનું
રસોડું કે જમવાનું આ ગમે તે કઈ કરો તો તમને
સારું સારું.
ક્યાંક તમે ઓલા કેવા ટમેટા જેવા, કાલ તમે ઈ જોયું હતું, ટમેટા જેવા લાલ લાલ હું ઉતારતા હતા, નાળિયું પકડી પકડી.
અચ્છા, જૂનો વિડીયો છે London નો.
London નો હોય.
લીચી લીચી કે એવું કઈ કે ચેરી લેવા ગયા છો?
પડખે નથી. ઝાડવું કે
ઝાડ.
સ્ટ્રોબેરી ફાર્મમાં ગયા હોય.
સ્ટ્રોબેરી ફાર્મમાં ગયા.
આવડે આવડે.
તમે ઓલો નહોતા ઉતારતા ઓલા ઝાડવા ઉપરથી ઓલો શેરી?
હા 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 ચેરી.
ચેરી ચેરી.
લાલ. પછી આ શ્યામ ખોબો ભરીને બતાવે.
હા, એ ચેરી હતી.
એ બધું મેં જોયું.
વાડે હોય શેરી, વાડી હોય ને.
તો બહાર London વાળા મહેમાન બેઠા, ઓસ્ટ્રેલિયા વાળા બેઠા અને આ બેન છે અમારે અમેરિકાથી આવ્યા છે. ઓલી વખતે આપણે પ્રોગ્રામમાં મેં રીલ બનાવ્યો, વિડીયો બનાવ્યો હતો. વિડીયો ને કહેવાય કે મેં London આવ્યા છે એમ. પછી બીજે દી જોયો ને તો યાદ એવું મેં તમારે તો London ગયા, પણ આવ્યા છે તો અમેરિકાથી. કેટલા દિવસ થયા?
15 days થઈ ગયા.
હમણાં રોકાવાનું છે ને? તો એ વાંધો નહીં, મોજ કરો હમણાં અહીંયા.
વેરાયટી વેરાયટી છે.
જાત જાતનું ભાત ભાત એટલે શાક તો આખું લસણ વગરનું જ કરી નાખ્યું. અમારે ઘણા ખરા મહેમાન શું છે, સ્વામિનારાયણ હતા કે સ્વામિનારાયણ છે ને જય શ્રી કૃષ્ણ વાળા છે, એટલે પછી લસણ વગરનું જ કાઢ્યું.
સબ્જી તો લસણ વગરનું જ કરી નાખ્યું.
તો ગરમે ગરમ પૂરી અને ગોટા નીકળવા મળ્યા ચૂલેથી. બેહારી દેવાના ને? બસ. જનતાને બેનપણીઓ બહુ મિસ કરે છે. કાલના વિડીયોમાં જોતો હતો ને ચેતનાનો, તો ઓલે કાજલ ત્યાં પ્રોગ્રામ હતો ને, વિડીયો કોલ આવ્યો હતો કે હતું એ કે હલો, તૈયાર થઈ ગયું બધું, એટલે મહેમાનને તો બધાને બેહાડી દીધા જમવા. કેવું લાગ્યું સાહેબ? હા, એમને
સુપર હો. ઊંઝા સુપર.
પેલા બનાવે એટલે ના નહીં પાડવાની.
જો નીચે બેઠા, પાટલે બેઠા અને ખુરશીએ બેઠા.
આટલે બેઠા, પાટલે બેઠા.
બહુ મજા આવી હો.
એમ.
બહુ મજા આવે.
તો એ સારું, બસ આપણે તે મજા આવી જોઈ.
બસ મજા આવે.
નહીં, ચમચી ચમચી.
ભાઈએ શાક ન લીધું, ખાલી ગોટા જ ખાવાના? આમ તો બાને આ શું છે, બાને ફેવરિટ છે ગોટા એટલે. કેવું લાગ્યું શાક? સારું છે? તો એ વાંધો નહીં.
આણે તો હા થાળી ધકેલી.
એ તો વૈશ્ય પાણી પીધું ખાલી, તો નાખ.
મહેમાનનો રહ્યો છે એટલો રહ્યો છે.
ડિમ્પલ ના ભાગનો છે થોડો.
બેન તેને પૂરો કરવાનો છે, સૃષ્ટિને ને ડિમ્પલને.
આશી ચિરાગે નથી ખાતો.
તું ખા, હમણાં ફૂકાઈ ગઈ છો હાવ. ઓલા પાણીમાં કેમ છીણા ફૂલે એમ ફૂકાતી જશો.
તાર જેઠાણી કે છે કે તું ઇન્ડિયા ગઈ હતી ને ફૂકાઈ ને.
હા, ઈ કે અમે જ બધા એક ઇન્ડિયા જાય તો વજન વધીને આવે છે, કે તારે કેમ ઘટીને આવ્યું?
કાકી સુમા કઈ ગઈ ઓલા બાની પૂરી ગયો, બધું ગયો. ગોગલ બાન લઈ
કે નહીં?
કાંઈ નથી લઈ જવું. હવે બધું છાપ હશે.
ક્યારે બોલાવીશો?
ઉત્તરાયણ.
એ જ મેં પ્લાન કર્યો હતો. મેં તો જમવાનું સેટિંગ થયું, નો સેટિંગ થયું હોત ને, મેં તો ઉતરાણ એ લોકોને સારું બોલાવી લે.
પરિવાર હારે રહીને બહુ મજા આવશે તને. એક ટક ભલે ટાઈમ હોય, એક ટક આવશે.
અમારા ગાંડા કાઢીએ જોતી હતા. ખાલી વિડીયોમાં જોઈએ, વિડીયોમાં તો ખાલી 20% જ આવે, 80% બાકી હોય.
80% બાકી હોય, સાચી વાત છે.
હા, કે જવાનો પ્રોગ્રામ તો નથી ને?
પિયર જવાની, પણ એને એમ બિચારી કીધું.
પિયર તો અહીંયા છે, અહીંયા બાજુમાં જ છે.
એને કીધું કે હું આવે એમ કીધું.
એને આમથી પિયરમાં જ બોલાય, ચિરાગ નામથી પિયરમાં જ બોલાવી લેવું. બે હો હો પિયરમાં જ વહી આવે છે.
વહી આવશે અહીં સીધા.
આવું એક મોટું મોટું લાકડું હોય એટલે તમારે ઘટે નહીં.
તો હવે જમી કરવીને અને તાપણું કર્યું. આ 2-3 ત્યાં થોડીક હમણાં ઠંડી પડે છે, કેમ સાહેબ?
ઠંડી પડે છે ને.
એટલે મજા આવે.
અટાણે તો ખુશનુમા ગુલાબી વાતાવરણ છે, ગુલાબી.
ધોળાય ન આવે. આ ભૂંગળું હોય ને ઊભો હોય દીકરો ને ધોળ આવતો હોય છે. જો તો ધોળ બધું ઉપર કાઢી.
ફૂંક મારતો એને પણ ફૂંક મારવાની મજા આવે છે.
ફોટો પડે લે.
લે લે લે.
હરિઓમ બોલો ને.
નો આવે દાની માની તમ તારે કાંઈ ન થાય.
હા.
કે મારો ફોટો પડે તો પડે છે.
અત્યાર સુધી આમાં તો નથી આવતા.
હવે ખબર પડે કે આવે.
હવે ખબર પડે કે આવે છે, પાછા ઉપરથી ને આવે.
અમેરિકાથી આવે છે.
અમેરિકાથી, લંડનથી તો આવે જ. વિમાન છે એટલે.
ભગવાને- ભગવાને ખુદે કીધું, સમજ્યા?
પણ આ ઉપરથી આવે ઈ કહેવાનું.
અર્જુનને શું કીધું ખબર? કે પરિબ્રહ્મ મારો આત્મો, પરિબ્રહ્મ મારું નામ, મુજ આત્માને ઓળખે નહીં મારો દાસ અર્જુન, સુણો ગીતા સાર. મારા આત્માને ઓળખતો હોય ને એ જ મારો દાસ.
બરાબર.
બાકી હું બ્રહ્મ નથી, મારો આત્મો બ્રહ્મ છે. એમ આ બધું એવું છે.
ઈ બ્રહ્મ હોત તો એ તો એનું શરીર કહેવાય ને.
હા.
શરીર તો નાશવંત હતું.
હા.
એટલે તો ભગવાન કૃષ્ણ એનું શરીર ત્યાગી દીધું.
હા.
પરબ્રહ્મ તો એનો આત્મા જ કહેવાય ને.
હા, મારી હારે રહેતો હોય પણ મારા આત્માને ઓળખતો હોય તો જ મારો દાસ છે.
ભજન છે ને પતિ.
કીર્તન છે.
હા, છોકરાઓ નાના હતા ને તે કે બા પાણી ભરી દો.
ગોળો મૂકવાની.
હવે વારે વારે આપણે કેટલાક વારે પાણી ભરી દઉં? ઘોડી લઈ આવી અને માથે ગોળો મેકી દીધો, પી લ્યો આ છે.
હા.
આ પાછી સુરત થી માધુપુર ગઈ, માધુપુરથી પાછી આવી.
પછી આપણો જ પછી ઘોડી, છોકરા મોટા થઈ ગયા, કીધું હવે ઘોડીની જરૂર નથી, એટલે ઘોડી ઉપર ચડાવી દીધી. પછી પાછા આ કુંજ ને કિસુન નાના થયા ને એટલે ઘોડી પાછી રહી ગઈ. કીધું હેઠું રાખો ને ઢોળા કરે બહાર ચોકડીમાં ને પાણી પીધા કરે. એ મોટા થઈ ગયા એટલે ઘોડી મોકલી માધુપુર. કીધું આપણે શું કરવી છે? માધુપુર મોકલી દીધી ને તે કૈલાસે નાખી ધાબે, તે ધાબે કાઢી કાઢીને હળી ગઈ. મેં ત્યાં કહ્યું તમારા ઘોડી કેમ ઉપર મેલી નથી જોતી? એ કે એને શું કરવી કે હવે અમારે ગોળો કે અમે ત્યાં નથી રાખતા કે પાણી યાર આમ કર્યું હતું. એ ઘોડી હું લઈ આવી પછી સુરત કોથળ. આ કે હું છે? મેં તો હપેતરું છે. એ તો મનસુખ બાપાનું હપેતરું છે.
પાછી લાવ્યા ઘોડી.
મેં કૈલાસને મેં કીધું તું કહેતી નહીં કે આમાં ઘોડી છે કોઈને. એટલે આ ઊંધી રાખી કોથળી ભરીને માથે થોડુંક ભરી દીધું. મેં તો મનસુખ બાપા હપેતરું છે. કે ઠીક. આ શું? તે જ હું તો આ શું?
એમ નહીં, પાછો કલર કર્યો.
હા, પછી આ આવીને કલર કર્યો, કલર કરીને મેં દીધી. આ શું કે? એ કે આ શું કરીશ મમ્મી? એ કે ફામે જવા દેવાય. મેં ફામે શું કર્યું? આ હોય તો મેં ક્યારેક તાપણું કરીને તગારું મેલવા થાય. એ કે ભાઈ હવે આ કાંઈ નથી કર્યું. એ લઈને ફામે
અત્યારે અહીંયા આવી.
આ કાંઈ આવી.
એમ નહીં, આ ઘોડીની ઉંમર 40 વર્ષની થઈ.
હજી કેટલા વર્ષ રે કઈ નક્કી નહીં.
લંડન ન ગઈ. જો આ હપેતરામ કીધો જ ને તો આ લંડન.
લંડન જવા નો દે નકર હું એને લે. એટલે કિસુડો કહાન આવ્યો ને એનો બિચારો ઢીંગલો આવડો મોટો હો, તો એ નાનો હોય એટલે ઢીંગલાનો શું કોઈ એ ભૂલી ગયા. આશા શું કહે, અરે આ કિસુ બિચારો કહાન બિચારો ઢીંગલો ભૂલી ગયો, હવે કોઈ ન્યારે તો મોકલાય નહીં. મેં કાંઈ નહીં, મારે જવાનું છે ને તે હું લઈ જઈ. બીજી વસ્તુ મેં ન કઢવે. એક હાથમાં એક ખંભામાં પાકીટ, વાહે ખંભામાં બે ગાય ભરીને ઠેલો અને હાથમાં ઢીંગલો. તે બધેથી તો વયો ગયો. પછી વિમાનમાં જવાનું થયું ને તે ત્યાં કે તીન ઠેલા, તીન ઠેલા મેળે કરે. મેં કીધું, અરે ભાઈ આ ત્રણ ઠેલા નથી. મેં કીધું, આ મારી છોડીને પગ દુખે છે ને તે મેં લઈ બટાવું એક લેવરાવ લાગુ એનું છે. તા ઈ બરોબર મારી હારે હતા ને એ કે બાકા લેવરાવ લાગ્યું. મેં કીધું, હાલ તારો પાછી આવી. એ કે thank you, thank you. ઢીંગલો વયો ગયો. મેં તો લેતી જા, મને તે વિમાનમાં દે જતા આવું જ જો.
એક સ્ટોરી.
મેં કીધું લઈ ગયા ને એ કે thank you, thank you.
આશામાં જઈને ફોન કરી, મેં ઢીંગલો પૂગી ગયો. મેં ઢીંગલો ઠેર London પૂગી ગયો.
એમ નહીં, એક વાહે નાખ્યું, એક હાથમાં લીધું અને ઢીંગલું.
એક હાથમાં નાનું પાકીટ, એક ઢીંગલો. કે તીન ઠેલા, તીન, એક જણાને ત્રણ છે. એટલે એ કે ખોલો, તે ખોલ્યું ને તે આપણે અહીંયા બરોબર ગોકળાઠ્યું ને વળતે દીધે અમે ગયા હતા. આપણે લાભબેન પાછા થયા તે ઠીકરી મેં ધાલ રાજુના કબાટમાં મેલવા મટકીની ઠીકરી લીધી. એ ઠીકરી નાખી અને પાકીટમાં નાખી. એ કે એ ક્યાં હે? એટલે મેં કીધું ઠીકરી કાઢી બહાર. મેં એ ઠીકરી હે, મેં કીધું. અમારા દેશમાં कान्हा जी का जन्म दिवस उजवाता है तो ये ठीकरी हमें सुकन मानता है, तो हमें पास रखता है ने तो किसी का डर नहीं लगता। ઓકે ઓકે કરી મેં.
એટલે મૂકવા દીધી, નકર પાછળ ડસ્ટબિનમાં નાખી દે.
ના ના, નાખવા કાન ઉડાન ઠીકરી નાખવા દેતી એ કે નાખજો પાકીટ બે. ઓકે ઓકે કરી નાખ્યું, ઓકે ઓકે કરી નાખ્યું. ઓકે કે એટલે મેં તમે ઓછા કરો ને હું તો જો હાલી.
એમ નહીં, બાકી ઠીકરી બીકરી થોડું નાખવા દેવાય આપણે.
નાખવા દે ને એટલે કે તે પછી પાકીટ ખોલ્યું, મેં હાલે રાજુ આ ઠીકરી મેં તમારે તેજુરીમાં મેલજો.
અમારે આવીને મજા હોય.
10 દીમાં તો
અમે બેઠા હોય ને તેમાં મજા જ હોય.
તો આમ તો 2-2.5 કલાક થઈ ગઈ કેમ?
ગ્રુપ સારું હે?
2-2.5 કલાક થઈ ગઈ.
અરે વધારે થઈ ગયું, પણ મજા આવી ગઈ.
હા.
એટલે કીધું આ વખતે તો છે ને બા પડે ને એટલે આપણે ગોઠવી દઈએ.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને, આવજો. જય શ્રી કૃષ્ણ.
હાલો, આવજો, હા.
બહુ મજા આવી હો ફાર્મમાં, બહુ મજા આવી. ઠંડકમાં ગરમીમાં મજા કરી.
જય શ્રી કૃષ્ણ.
ફાર્મમાં મજા જ આવે.
તો હવે ડાયરો ધીમે ધીમે વિખાણો.
આ હજી
હલો ભણિયાભાઈ, આવજો.
મામા, આપણે મળે ભેગા થાય.
હા, ઉત્તરાયણમાં આવવાનું છે.
ઉત્તરાયણ.
ઉત્તરાયણ 3 દી અહીંયા જ છે ઈ. કંઈક
હા, તો કઈ વાંધો.
ડિમ્પલ અહીંયા ઉત્તરાયણ કરતી જાય ને અમારા ફાર્મની.
હાલો પરેશભાઈ, આ બોરની મજા અલગ છે હો ભાઈ.
હા. તોય તમે મોડા આવ્યા.
હે?
વહેલા આવ્યો હોત ને તો પાછળ હતી.
પણ આ એવા સરસ છે બોર.
મસ્ત છે.
અહીંયા જ થઈ છે જો ને.
હા.
બાપુ, પણ આમાં બોર બહુ આવે કે ભાઈ હો.
અરે ઓલે બહુ પડે કે છે.
હે?
ઓલે પણ બહુ આવ્યા છે.
અને દેશી બોરડી કહેવાય ને.
એ મેં આ પહેલા નહોતી વાવી, મુકેશભાઈ ફાર્મમાં એને વાવી ને તે એને બોર બહુ આવ્યો ને તો મેં તાળા બોરે મીઠા થાય અને બોરડી સારી છે ને થઈ જાય ફટાફટ. આ ગયા વર્ષે નાખ્યું.
અને એકદમ ફ્રેશ છે.
હા.
ઓર્ગેનિક, 100% ઓર્ગેનિક. ચાલો બાપુ, આવજો.
હા, આવજો.
પરેશભાઈ, આવજો.